ત્વમેવ સર્વમ મમ રંગદેવ. દત્ત ભાગવતનું બિરુદ પામેલ શ્રી રંગ અવધૂત શ્રી વિરચિત શ્રી ગુરુલીલામૃત ગ્રંથ આવાગમનના ફેરામાંથી મુક્ત કરાવે છે. જાણે બ્રહ્મરસાસ્વાદે ભર્યો નર્યો ગ્રંથ સાધ્યંત. આ વરદ અને ઔપાસનિક ગ્રંથને રંગબાળ શ્રી જગદીશાનંદજીએ સરળ અને સંક્ષિપ્ત ગદ્ય લેખન રૂપે વર્ષના દરેક દિવસ માટે એક પેજ તેમ ત્રણસો ચોસઠ પેજમાં આ શ્રી રંગ બ્રહ્મરસાસ્વાદનું સર્વને રસપાન કરાવ્યું છે. તે ક્રમમાં દરરોજ શ્રવણ કરીએ. દત્ત બાવનીના ગાન પછી આ એક એક પેજનું પઠન કરવું શ્રેયસ્કર છે. સપ્તાહ આઠ, સોમવાર. શ્રી દત્તના દિવ્ય સ્વરૂપની ઝાંખીના દર્શન થતાં જ નિરંજન શૂન્ય થઈ ગયો. પરાણે પરાણે અલખજીએ તેને જાગૃત કર્યો અને શ્રી દત્ત દર્શનામૃતનું દિવ્ય ગાન આગળ કરવા લાગ્યા. અલર્કની પણ આ જ સ્થિતિ હતી. શ્રી દત્ત મહારાજે તો અલર્કને પોતાના રાજ્યમાં જઈ પોતાના બંધુને મળવાની આજ્ઞા આપી. અલર્કને આત્મદર્શનનું સુખ માણ્યા પછી બીજું વિષ સમાન લાગવા માંડ્યું. શ્રી દત્ત મહારાજને તેણે કહ્યું કે હે નાથ, હું જીવ છું, તું શિવ છે. હું ભક્ત છું, તું દેવ છે. છતાંય વિશુદ્ધ ભક્તિભાવ જોતાં હું તારો જ અંશ છું. એમ કહેતા જ ફરી પાછો ધ્યાનમાં લાગી ગયો અને બ્રહ્માનંદમાં મગ્ન થઈને જોવા લાગ્યો. અહો દેવ, ભક્તની ભાવનાને આધીન થઈ સગુણ સ્વરૂપે તું દેવ બન્યો. તારા જ અનંત રૂપને કોણ માણી શકે? કદી બ્રાહ્મણ, કદી ક્ષત્રિય, કદી વૈશ્ય, કદી શૂદ્ર, કદી બાલ, કદી વૃદ્ધ, કદી યુવા, કદી પ્રૌઢ, કદી જ્ઞાની, કદી મૂઢ, કદી ભોગી, કદી યોગી, કદી રોગી, કદી ત્યાગી, કદી વૈરાગી, કદી શુદ્ધ, કદી બુદ્ધ, કદી અબુદ્ધ. સર્વે ઇન્દ્રિયોના ઈશ, તારી અકળ લીલાને કોણ પામી શકે? તારી એવી અગમ્ય લીલાનો વિસ્તાર બ્રહ્મા પણ જાણી શકતા નથી. તો પછી તો હું પામર મનુષ્ય છું. તને છોડીને હવે ક્યાંય ભટકવાનું જરાય પણ મન થતું નથી. અબ મેં કહાં જાઉં શરણ છોડ ચરણ તેરે. જે કરવાનું હતું તે બધું જ તારી કૃપાથી કર્યું, બધું પ્રાપ્ત કર્યું, મેળવ્યું, જોવાનું જોઈ લીધું. હવે ક્યાંય કશું જ અભિમાન રહ્યું નથી. તું જ મારી મુક્તિ છે, તું જ મારી ભક્તિ છે. આમ વારંવાર વંદન કરી જેમ લગ્નની વિધિ બાદ કન્યા વિદાય વેળા કેવી ધ્રુસકે ધ્રુસકે રડે છે, તેમ અલર્કની પણ એ જ સ્થિતિ થઈ. રડતા રડતા કહેવા લાગ્યો કે હે વહાલા, આ તો તું કહે છે માટે તારી જ આજ્ઞા પાળવા અને વરિષ્ઠ બંધુ સુબાહુનો આભાર માની સઘળું રાજકાજ વૈભવ તેને સોંપી આ જ સ્થિતિમાં અનંત જન્મો સુધી માત્ર તારા જ શ્વાસમાં તદરૂપ થવા તપસ્યા કરવા હું આજ આત્મદર્શનમાં સ્વાનંદી સમ્રાટ થવા વનમાં જવા સજ્જ છું. આપ જ સદા કાયમ મારી સાથે જ રહેજો. એવા આશીર્વાદ મેળવી સહ્યાદ્રીની સકળ પ્રકૃતિમાં સર્વત્ર શ્રી દત્તને નિહાળતો નિહાળતો, એવો દી દેખાડ વાલા, એવો દી દેખાડ, દેખું તારું રૂપ બધે એવો દી દેખાડ ની દિવ્યાનુભૂતિ કરતો કરતો અલર્ક સીધો જ નગરમાં આવી પ્રસન્ન ચિત્તે મોટાભાઈ સુબાહુને અશ્રુભીની આંખે આલિંગન આપી ચરણ ચૂમી ગદગદ કંઠે માફી માગવા લાગ્યો. સુબાહુએ અલર્કની નિરહંકારી બ્રહ્મદશાની સ્થિતિ જોઈ તેને પ્રેમથી ચુંબન કરી ઉઠાડ્યો, આત્મભાવથી હૈયે લગાડ્યો અને આલિંગન આપી તેને શાંત કર્યો. કાશીરાજને જોતા જ કાશીરાજની પણ માફી માગી હસતા મુખે કહેવા લાગ્યો, હે કાશીરાજ, નિષ્કંટક ભાવે આ રાજ તું લઈ લે, યથાયોગ્ય સુખ તું સ્વયં ભોગવ અથવા સુબાહુને આપી દે અથવા સુખે બંને વહેંચી લો અથવા સૌને લૂંટાવી દો. મને હવે કોઈ ઈચ્છા નથી, આ રાજથી મને કોઈ નિસ્બત નથી. કાશીરાજે ફરીથી રાજનીતિ યાદ કરાવી. તેના પરાક્રમી સ્વભાવથી શૂરવીરતાની રાજધર્મ માટે યુદ્ધની વાતો કરી એટલે તેને બરાબર ચકાસ્યો. અલર્ક સાચો બ્રહ્મનિષ્ઠ થયો છે કે હજી મનમાં કોઈક ઠેકાણે રાજલાલસા છુપી રહેલી છે કે કેમ, તે સુબાહુ જાણવા માગતો હતો. જીતી શત્રુ યુદ્ધમાં ભોગ ભોગવી તેમ, યજ્ઞયાગ કરી વરે સ્વર્ગે કીર્તિ નર એમ. શ્રી ગુરુ લીલામૃત અધ્યાય બેતાલીસ, દોહરો તેર. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.